વડોદરા શહેરની મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાંથી ગાયનો પગ મળતા ઉશ્કેરાટ ફેલાયો હતો. પોલીસ તંત્ર સ્થળ પર પહોંચી જઈ કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં ઈદના દિવસે પણ કેટલાક તત્વોએ લાગણી દુભાય તેવા પ્રયાસ કરવા ચાર દરવાજા વિસ્તારમાં એક જગ્યાએ મટનના ટુકડા નાખીને ફેલાયો હતો, જે અંગે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેના બે દિવસ બાદ જ આજે સુરસાગર તળાવમાં કોઈ તત્વએ મરેલી ગાયનો કાપેલો પગ નાખી જતા ઉશ્કેરાટ ફેલાયો હતો. આ બનાવની જાણ પોલીસને થતાં સ્થળ પર પહોંચી જઈ મામલો કાબૂમાં લીધો હતો. જ્યારે આ બનાવને કારણે આજુબાજુના વિસ્તારના લોકો સુરસાગર ખાતે પહોંચી ગયા હતા.
અત્યારે અમને એક જાણકારી મળી કે સુરસાગર તળાવની અંદર આવી રીતના કોઈ મરેલા જાનવરનો પગ પડ્યો છે, એટલે એક હૃદયની ભાવનાથી અમે લોકો અહીંયા આગળ તપાસ કરવા આવ્યા, કારણ કે સુરસાગર તળાવ બધાને ખબર છે કે એક આસ્થાનું પ્રતીક છે. આની અંદર પહેલાં, અત્યારે બંધ છે, પણ પહેલાં ઘણા બધા શ્રીજીના વિસર્જન પણ થયેલા છે, ઘણી બધી મૂર્તિઓના વિસર્જન થયેલા છે અને વર્ષોથી સુરસાગર તળાવ શિવજીનું મૂર્તિ પણ મૂકેલી છે, એટલે આ એક પવિત્ર જગ્યા છે. પણ આ જગ્યાએ આ રીતના હીન કૃત્યો કરવાવાળા જે અસામાજિક તત્વો છે, અમારું પોલીસ તંત્રને એટલું જ કહેવું છે કે તમે તટસ્થ એની તપાસ કરો અને જે જે પણ કોઈ હોય, કારણ કે જાનવર કોઈ પણ હોય, પવિત્ર જગ્યાએ કોઈ પણ જાનવરનું માંસ કે એવું નાખવામાં આવે તો એ એક કોઈ પણ એક ધર્મ ઉપર એનો પ્રહાર કહી કહી શકીએ. તો આની વડોદરાની શાંતિ ના ડોળવાય એનું ખાસ ધ્યાન રાખી અને આની તટસ્થ તપાસ થાય પોલીસ દ્વારા.
આપનો પરિચય?
જિગ્નેશ પટેલ, વડોદરા વિકાસ સેના.
સાગરની અંદર હતો ટુકડો.
જવર કરતા લોકો સુરસાગરમાં નાખીને ફેંકીને જતા રહેતા હોય આવા અંગો અને આવા હાડમાં, તો એનો જવાબદાર કોણ?
એક માણસે જઈને બહાર કાઢ્યો તો અમે એનો પીછો કર્યો તો આ સિક્યુરિટીએ અમને ગેટ બંધ કરી દીધા. તો પછી અમે ઉપરથી કૂદીને અંદર આવ્યા અને અમારા મિત્રએ જોયું કે આ ભાઈ એક ટુકડો છે, શાનો છે હજુ એનો કોઈ એફએસએલ થશે એના પછી ખબર પડશે.
સિક્યુરિટી તો ફક્ત સુરસાગરની અંદર માટે છે, પરંતુ બહાર રોડ પરથી ફેંકેલા આવા જે હાડમાંસ છે ને આવા જે કૃત્યો કરવાના જે અસામાજિક તત્વો છે એને રોકવા માટે ખરેખર આની ઉપર તંત્રએ ખૂબ જ કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
પણ અમારું એવું કહેવું છે કે તંત્રએ શહેરનું વાતાવરણ ડોલાય નહીં એ કાળજી રાખીને તાત્કાલિક આનો નિકાલ લાવવો જોઈએ, એવી અમારી માંગ છે.
અને ખરેખર વાત કરીશું સીસીટીવી કેમેરાની, સુરસાગરની ખૂબ જ ઓછી માત્રામાં સીસીટીવી કેમેરા છે. જ્યારે શહેરની મધ્યમાં, વડોદરાનું હૃદય
સાંભળવામાં એવું આવ્યું કે સિક્યુરિટી તમને અંદર નહીં આવવા દેતી હતી.
નથી આવવા દેતી, પણ છતાં પણ અમે શહેરમાં શહેરનું વાતાવરણ ખરાબ ના થાય એ હિસાબે મૂકો અમે શાંતિથી એનું નિરાકરણ લાવતા હતા, પણ છતાં અમે અંદર આવી ગયા અને જોયું તો આવી આવી વસ્તુ ત્યાં પડેલી છે.
વચ્ચે રત્ન જડિત મૂર્તિઓની પ્રતિમા છે, એ જ જગ્યા ઉપર જ્યારે કોઈ ગાયનો કે કોઈ પશુનો કાપેલો અંગ નાખવામાં આવતો હોય એ કેટલું યોગ્ય છે? બિલકુલ, આગળ વાત કરીશું જે સિક્યુરિટી ગાર્ડ અહીંયા
આપનો પરિચય?
વિઠ્ઠલભાઈ આયરે.
તૈનાત છે એમની સાથે પણ વાત કરીશું કે.